જય માતાજી, જય મોગલ. પણ જોન દીધી, જોન દીધી પણ લાગી નહીં, હા તો દીધી પણ લાગી નહીં ને વળી વાહનડી માય ફૂંક. હે એવા ગુરુ બિચારા ક્યા કરે, અરે રે વો તો ચેલા મેં પડ ગઈ ચૂક. એવા સંત કવિઓએ આપણને ઘણું બધું આપ્યા છે. શબ્દાડંબર અને અર્થાડંબરનો જ્યારે મેઘાડંબર થાય ત્યારે રસના ઝરણા નિષ્પન્ન થાય. ઘણા કવિઓ આગમવાણી ભાખી, સહદેવ જોશીથી માંડી, શ્રવણ કાપડીથી માંડી, દેવાયત પંડિતથી માંડી, દાસ ધીરાથી માંડી, ઘણા કવિઓ આગમના દાણ આપ્યા આપને કે આવો યુગ આવશે, આવો સમય આવશે, આવું આવું થશે. કેમ કે નીર સમુદ્ર તણા દિખારે ચડે નહીં, એનો દા અનડ કાંઈ ફૂંકથી ફરે નહીં, અજાણી ઔષધિ લોહીમાં ભળે નહીં, બળીને રાખ થઈ રાખ કાંઈ બળે નહીં. અરે પડી ગયા ભેતડા ગાર કોઈ કરે નહીં, ભાગતી વારની વાર કોઈ કરે નહીં, એ બરડથિયા બાવળિયા પછી હાથથી વરે નહીં, જેલમાં કેદીઓ હરખથી રડે નહીં, અને સતી અને જતીઓના સત કાંઈ જગતમાં ચડે નહીં. એવા શીલવંત પુરુષો અને કવિઓ આપણા થઈ ગયા, જેને આપણે ઘણું ખોરું આપ્યું છે. એમાં આ તો ચોથો કલિકાળ યુગ, ચોથો યુગ હાલી રહ્યો છે. એટલે ભાવનગર રાજકવિ પિંગળસિંહ બાપુએ આ દુનિયાના ડીંડવાણા વિશે પોતાના ભજનની અંદર બહુ જ સારા શબ્દોની અંદર વર્ણન કરેલું છે. કેમ કે શબ્દ આર હે, શબ્દ પાર હે, શબ્દ કી શબ્દ કટેરિયા, જો નર શબ્દ કી ખોજ કરે વો સદગુરુ હમેરિયા. અને શબ્દના માયરા મરી ગયા અને જેને શબ્દે છેડા રાજ, જેણે જેણે શબ્દને વિચાર્યા, વાંકા સુધર ગયા કાજ. શબ્દ ગામને શબ્દ ખોરડા, શબ્દ ખેતરા ખડે, પાતડીઓ તે શબ્દ પ્રેમીલો જોઈણી જોગણને અડે. અરે સાફી ચલમ અરખ શબ્દને માત્રા મેળનો નડે. ઈ શબ્દ લડીકા ડંકા બજિયા, રંગ શબ્દ સણગડે, શબ્દ સણગે, શબ્દ ફણગે અને શબ્દ રાહળે રમે. જે શબ્દને રમાડવાની વાત છે. કવિઓ ત્યાં સુધી કીધું છે કે શબ્દના સૌદાગરની હાલી જાય વણઝાર, ચલમન શબ્દને વેપાર. એ શબ્દનો જે વેપાર કરી ગયા છે કવિઓ, એ પોતાનું મનોમંથન કરી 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 આપણને કંઈ આપ્યું છે. ભગત બાપુએ ત્યાં સુધી કીધું કે દધિ તીર દાનવ દેવનું એક ટોળું મળીને રસતું હતું સવ શિવને જઈ પૂછજો દરિયો મથ્યો ત્યાં શું હતું. આ ભગત બાપુએ લખ્યું છે. ઉદધિ મંથન સકલ સમા પુરુષાર્થ જ્યાં દેવ દાનવ મળ્યા સાથ અચરજ ઘણી. એટલે જે મનોમંથન, જે મંથન રૂપી જે આપણને કવિતાઓ આપી છે, જે ભજનો આપ્યા છે, એમાં પિંગળશી બાપુ, ભાવનગર કવિ, ભાવનગરના જે રાજકવિ હતા, એ પિંગળશી બાપુએ દુનિયાનું ડીંડવાણું અંદર બહુ અદ્ભુત શબ્દો કર્યા છે. આ કલિકાળ યુગને જે આધીન લઈને, આ તે કેવું ડીંડવાણું જણાય નહીં, કેવી રીતે જાણું દુનિયાનું. આ તે કેવું ડીંડવાણું જણાય નહીં, કેવી રીતે જાણું. લોભીના ઘરમાં રૂપિયા લાખો, દાતારને નો મળે નાણું. લોભીના ઘરમાં રૂપિયા લાખો, દાતારને નો મળે નાણું. આ ખૂટલ ને રેવા જોને મોટા કોરડા, આ ખૂટલ ને રેવા જોને મોટા છે કોરડા, એ ઠાકરનું નહીં ઠેકાણું દુનિયાનું. આ તે કેવું ડીંડવાણું જણાય નહીં, કેવી રીતે જાણું. પાપીને થાળ છે સોના રૂપાના, આ ભગતને નો મળે ભાણું. પાપીઓને થાળ છે સોના રૂપાના, ભગતને નો મળે ભાણું. આ ચોરને દોવા જોને ભેંસું સામટિયું, ચોરને દોવા જોને ભેંસું સામટિયું ને દેવને નહીં કોઈ દુજાણું દુનિયાનું. આ તે કેવું ડીંડવાણું જણાય નહીં, કેવી રીતે જાણું. કુલટા નારીથી રાજી રિયે નર, સતીથી મનડું ચોરાણું. કુલટા નારીથી રાજી રિયે નર, સતીથી મનડું ચોરાણું. અતિથિ ભૂખ્યો જાય આંગણેથી, અતિથિ ભૂખ્યો જાય આંગણેથી, ઓલા ખોટા બોલાને ખાણું દુનિયાનું. આ તે કેવું ડીંડવાણું જણાય નહીં, કેવી રીતે જાણું. આગમ બાખ્યું છે પંડિતે એવું, તેવું આવ્યું છે હવે ટાણું. આગમ ભાખ્યું છે પંડિતે જેવું, તેવું આવ્યું છે હવે ટાણું.
કવિ પિંગલ કહે આ પ્રપંચ જોઈને, કવિ પિંગલ કહે આ પ્રપંચ જોઈને, મનડું મારું મૂંઝાણું દુનિયાનું, આ તે કેવું ડીંડવાણું જણાય નહીં, કેવી રીતે જાણું દુનિયાનું, આ તે કેવું ડીંડવાણું જણાય નહીં, કેવી રીતે જાણું. જય માતાજી, જય મોગલ.